નમસ્કાર. આખરે એકલતાની વ્યથા. મેઘાણીની શ્રેષ્ઠ વાર્તાઓ આ પુસ્તકમાંથી લેવાયેલી આ વાર્તા બે ભાગ અગાઉ મૂકેલા છે. આજે ત્રીજો ભાગ અહીંયા રજૂ કરું છું. આગળના બે ભાગમાં આપણે વાર્તા સાંભળેલી છે કે જેમાં એક મધ્યમ પરિવારની વાત છે. એક લેખક છે જે કારકુનની નોકરી કરે છે અને અચાનક 7 વર્ષ પછી તેની એક સ્ત્રી મિત્ર તેને મળી જાય છે અને એના જીવનનું જે એક નવો વળાંક શરૂ થઈ જાય છે. આગળ વાર્તામાં શું બન્યું એ હવે સાંભળીએ. થોડી વારે એને ભાસ થયો કે બચ્ચાના શોર મેડી પર શમતા હતા. આજ ઘરમાં પ્રસરતી શાંતિ એને પોતાની કટ્ટર વેરણ લાગી. પાંચેય બાળકોને નીચે ઉતારી આવેલી પત્નીએ મલકાતા મોંએ આજીજી સ્વરે કહ્યું, એને હવે તમે ઉપર જઈને સુખેથી લખવા લાગી પડો. અમે પાસે નહીં આવીએ, તમને બોલાવશું પણ નહીં. ટેબલ પર મેં તમામ ગોઠવી દીધું છે. સ્વદેશે આવવા નીકળેલો મુસાફર જાણે કે બંદર પર પહોંચે અને એક જ મિનિટ પહેલા આગબોટને ઉપડી જતી જુએ અને એ વખતે જે લાગણી અનુભવે તે લાગણીનો ભોગ પેલો લેખક થઈ પડ્યો. મેડી પર તો ગયો, અંદરથી એણે દાસભર્યો ધક્કો મારીને બારણું ભીડી દીધું. નીચે માતાએ એક ખુરશી પર બેસીને પાંચે બાળકોને ગોદમાં લીધા. એકને ખોળામાં બેસાડી, બેને પગની જાંઘો ઉપર ઘોડો પલાણાવી, ચોથાના વાળ પંપાળતી અને પાંચમી પુત્રીની પીઠ થાબડતી ધીરા ધીરા સ્વરે ફોસલાવવા લાગી. જુઓ, મારી વાત સાંભળો. માંડ માંડ તમારા બાપુજી આજે ઘેર આવ્યા છે. એ કહે છે કે તમે બધા એમને નિરાતે લખવા દેતા નથી અને એ માટે અહીં નથી જમવા કે સુવા આવતા. માંડ માંડ આજે એમને રોક્યા છે. હવે તમે બસ એવા ચૂપચાપ ડાયા થઈ જાઓ કે એ આટલું બધું લખી નાખે અને પછી આટલા બધા પૈસા તમારે માટે લઈ આવે અને આટલા બધા કપડાં, રમકડા, આપણે બધું નવું નવું લેશું. આખું ઘર ચૂપચાપ બન્યું. મોટા હતા તે ઘરની બહાર રમવા ઉપડી ગયા. માં રસોડામાં ગઈ. પછવાડેથી કીકો અને બટુકો બે જણા કંઈક ધીમી ધીમી વાત કરતા ઊભા હતા. સિસકારાવતી બેવ જણા વાતો કરતા હતા. હે બાપુ ઉપર શું કરે છે મેડી ઉપર? માએ કીધું ને લખે છે. એટલે શું લખવાનું હોય? ખબર નહીં, કાંઈક મોટું મોટું. એવું મોટું શું? હાલને આપણે છાનામાના જઈને જોઈએ.
બિલ્લી પગે બેઉ સીડી ઉપર ચડ્યા. ચૂપ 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 એમ એકબીજાને ચૂપ રહેવા કોણી મારતા મારતા બારણા પાસે પહોંચ્યા. કીકાએ કમાડની તિરાડમાંથી અંદર જોયું. જોતાં જ ચકિત બની ગયો. બટુકની સામે જોઈને હસ્યો. બટુકે એને ખસેડી પોતાની આંખું તિરાડમાં નાખી. બંને છોકરા વિસ્મયથી મોઢું બગાડતા એકબીજા સામે જોતા ઊભા રહી ગયા. બાપ શું કરતા હતા? એને ખુરશી પર બેસીને જીભના ટેરવા ઉપર અધ્ધર પધ્ધર પેન્સિલ ટકાવતા હતા. બાપુને લખવાનું સૂઝતું નહોતું. બાપુને શાંતિ ઉપરાંત પણ કંઈક જોઈતું હતું. બાપુ તો ખેલ કરે છે, મને જોવા દે. બેઉ જણાએ આ મેડીના બંધ બારની પછવાડે ભજવાઈ રહેલ તમાશો જોવાની ઉત્સુકતામાં ને ઉત્સુકતામાં એકબીજાને તિરાડ પાસેથી જવા માટે ધક્કા મારવા માંડ્યા. બેઉને ભાન થઈ ગયું હતું કે બાપુ તો નાહકના જ આપણને ચૂપ કરીને એકલા બેસી તમાશો કરે છે. એ ભાને તેઓને ગંભીરતા ભૂલાવી દીધી. ધક્કામુક્કીમાં બટુકે નાના કીકાને જરાક વધુ પડતો આઘો ધકેલ્યો અને ધબ ધબ કરતું કીકાનું ગોળ મટોળ શરીર દાદરના પગથિયા ઉપર પછડાતું છેક નીચે જઈને પડ્યું અને એ ધબધબાટીમાં કીકાના કંઠસ્વરે પુરવણી કરી. બાપુના સમાધિભંગની ઢોલ શરણાઈ બજાવી મૂકી. બાકીના ત્રણે જણ આ રડાપીટમાં સાથ આપવા આવી પહોંચ્યા અને રસોડામાંથી ધ્રાસકો પામેલી માં ચૂલો ફૂંકેલ મોંએ ને બળતી આંખે દોડી આવી. બા, ઓ બા! એવા આર્તસ્વર કરતા કીકાને મા, મા, મારા બાપ, શું થયું મારા પેટને? આવા લાલચ સ્વર સંભળાવતી માએ તેડી લીધો. ખોળામાં સુવાડ્યો અને ક્યાં ક્યાં વાગ્યું તે તપાસવા લાગી. બટુકભાઈએ મને ધક્કો માર્યો તે મેં કાંઈ થોડો જાણી જોઈને માર્યો છે? મને નહોતો જોવા દેતો. શું જોવાનું હતું? માએ પૂછ્યું. અરે, બાપુ ખેલ કરતા હતા ઈ. શેનો ખેલ? મોટા છોકરા પોતે મોડા પડ્યા એથી પશ્ચાતાપના સ્વરે પૂછી ઉઠ્યા. બટુકાએ જીભ કાઢીને બાપુ જે કરતા હતા એની નકલ કરીને બતાવી. હવે રે રે પાજી, એટલું માં જ્યાં બોલી ત્યાં જ મેડીનું દ્વાર ઉઘડ્યું ને બાપુની ચૂપચાપ કઠોર મુખમુદ્રા નીચે ઉતરી. બાપુનો તમાશો આવો હતો એવું બરાડતા બીજા ચારે જણા ઘર બહાર નાસી ગયા. નહીં ભેંકડા કાઢતા કીકાને ખમ્મા મારા બાપ, તને ખમ્મા એમ પટાવતી માતાએ પતિની સામે લજ્જિત મોંએ નિરખ્યું અને બોલી, મને બહુ દુઃખ થાય છે. તમને મેં શાંતિ જાળવવાની ખાતરી આપી, છોકરાને ઘણું ઘણું વારેલા, પણ હું કઢી ઉભરાઈ જાય એ બીકે રસોડામાં ગઈ અને ત્યાં જ આ બધું બની ગયું. પતિ હોઠ ભીંસીને ચૂપચાપ ટેલવા લાગ્યો. પત્નીના મોં પરની કાકલુદી એણે જોઈ નહીં.
કીકો પોતાના દુખતા અંગની રાવ કરતો બોલી ઉઠ્યો, "મા, હું મરી ગયો રે." "ના ના ના, મારા વાલા, ના." માએ એને છાતીએ ચાપ્યો. "તું સીધ મરે બાપ, તારા જેવા તો મારે એકને હાટે 21 હોજો ને." 21? આટલો જ શબ્દ સાંભળતા પતિને અવસર મળ્યો. 21? હજુ પાંચથી નથી ધરાઈ રહી? હજુ 21ના કોડ છે તારે? વાહ વાહ, ધન્ય છે ધન્ય. એટલું કહી ઈચ્છિત મોકો મળતાની વાર જ કોટ ખભે નાખી, ટોપી પહેરી, બાકીનો રોષ બારણા પર ઠાલવતો પુરુષ એ રાત્રિના પહેલે પહોરે બહાર નીકળી ગયો. રાંધ્યા ધાન ચૂલે પડ્યા રહ્યા. 10 વર્ષ પછી સાચે સાચે કારકુની ટેબલ પરથી છલાંગો મારતો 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 સ્વામી નવલ સમ્રાટના સિંહાસન પર વિરાજી રહ્યો છે. એની લેખનીમાંથી ટપકતા પ્રત્યેક શાહીના બિંદુએ રૂપિયા વરસે છે. બુલંદ પ્રકાશકો એના મકાનના પગથિયે મોટરો ઊભી રાખે છે. એનો ઓટોગ્રાફ મેળવવા માટે અનેક સાહિત્ય રસિકોના ટોળા ભમે છે. એના દેહની બહુવિધ તસવીરો એ દેશના અખબારોની વચ્ચે સ્પર્ધાનો વિષય બની રહી છે. ને એના આ દિગ્વિજયના એક જાજ્વલ્યમાન દાયકાની પાછળ એક વિભૂતિ પોતાની છાયા છવરાવતી ઊભી છે. તકદીરના શ્યામ આસમાનને ચીરી ચંદ્રલેખાશી આવી પડેલી એ મિત્ર તરુણી, પુરુષની પામરતા ઢગે ઢગ રાફડામાંથી મહત્વાકાંક્ષાનો ભુજંગ જગાડનારી એ માનુષી મોરલી. એણે જ આ કંગાલને કુટુંબ સંસારના ભરમપુંજમાંથી ફૂંકી અંગાર પ્રગટાવ્યો. પોતાના જ ઘરમાં સંઘરીને એનું આવું ઉચ્ચ ઘડતર કર્યું. આજે એ જીવનસખી એને પોતાનો કરી લઈ એની બાજુમાં ખડી છે. પોતાના ભુજપાશમાં એને સંઘરી રહી છે. મહત્તાને હિંચોળે એને ફંગોળી રહી છે. આજ એ પુરુષને જીવનમાં કશી કમી નથી. ફતેહના દુંદુભી નાદે એના મન પરથી જીવનના ઝીણા તંતુસ્વરને આગળ કરી દીધા છે. પોતાની હૃદયેશ્વરીનો દોર્યો એ દેશાટને નીકળ્યો છે. સ્થળે સ્થળમાંથી એને કોઈ સભાગૃહો કે પરિષદો સંમેલનો શોભાવવાના નિમંત્રણો મળે છે. વર્તમાનપત્રો એની મુસાફરીઓના બયાનો અને ભાત ભાતની તસવીરો પ્રગટ કરે છે. એક દિવસ એક દૂર દૂરના નાના શહેરને હોટલમાં આ પ્રતાપી યુગલનો મુકામ પડ્યો. વળતે દિવસે પ્રભાતે એને કાગળ મળ્યો. અક્ષરો પરિચિત નીકળ્યા. લખ્યું હતું, અમે અહીં છીએ, છોકરાને મળવા માટે એક વખત આવી શકશો? વાંચતા જ વાત્સલ્યનો તીણો તંતુસ્વર એના હૃદયમાં સંભળાયો. 40 વર્ષની આધેડ માતા એક નાના સાદા મકાનમાં પોતાનું જીવન સ્વર્ગ પાથરીને રહેતી હતી. આજકાલ કરતા એણે એક દસકાને આયુષ્ય પંથ પાંચેય બચ્ચાને કપાવી દીધો છે. સૌથી મોટેરા પુત્રનો ભરડાયેલો કંઠ અને કદાવર દેહ ઉઠાવ એણે યૌવનમાં પ્રવેશ કર્યો હોવાની યાદ આપી રહ્યો છે.
પાડોશીની કન્યા માટેનું માગું પણ આવી પડ્યું છે. ભવિષ્યની પુત્રવધુ ઘરમાં આવજા કરે છે. પુત્રીને માટે પણ મન હરતા મૂર્તિયા આંટા ખાય છે. જોડકા પુત્રો 15 વર્ષની કિશોર ઉંમરે અશ્વિની કુમારો જેવા દીપે છે ને કજિયાળો કીકો પણ ઠીક ઠીક કાઠું કાઢી રહ્યો છે. બેઉ લમણા અને તાળવાના ભાગ ઉપર ધોળા બની ગયેલા અને પાંખા પડેલ વાળ માતાને વીતેલા વિતકોના જીવનલેખ જેવા લાગે છે. એક દિવસ એ માથા પર કમર સમાણી કાળી કેશ લટો ઝૂલતી હતી. અત્યારે એ પાંખી શ્વેત લટો kinara પર પહોંચી રહેલ નૌકાની ધજાઓસી શોભે છે. પાંચ બચ્ચા અને બે ભાવિ સંસારમાં ભળનારા એમ સાતેના સુખ કલ્લોલ નિરખતી માં ધીરું ધીરું મલકાય છે અને એ મલકાટની નીચે સંસારની કંઈક સ્મૃતિઓ દટાયેલી પડી છે. દ્વાર પર ટકોરા પડ્યા. ઉઘાડતા જ પિતા આવી ઊભો રહ્યો. માતાએ નિહાળીને જોયો. અકથ્ય! કોઈ લાગણીનો આવિર્ભાવ રોકવા માટે આંખો મીચી દીધી. પિતા તો આ કુટુંબને કોઈ સ્વપ્નની સૃષ્ટિ જેવું જોઈ દિગ્મૂઢ બની ગયો. માએ સંયમ જાળવીને આંખો ઉઘાડી. મિત્ર ક્યાં છે? તમે કેમ છો? સારી પેઠે છે, મારી જોડે જ છે. ઓહો! માએ હવે ફરીવાર આંખો બીડી. પિતાને મા બચ્ચા પાસે લઈ ગઈ, બોલી, ઓળખો છો અલ્યા, તમારા બાપુ? બાપુ? ચકિત બનેલા છોકરા દોડીને બાજી ન પડી શક્યા, માત્ર છેટેથી જોઈ રહ્યા. પિતા નજીક આવ્યો. એક પછી એક સૌને મળ્યો. એના મોંમાંથી આપોઆપ ઉદ્ગાર નીકળતા ગયા. તું કોણ? મોટો બચ્ચું? આવડો ઊંચો થઈ ગયો તું? બાપુજી કહેતી પુત્રી સામે આવી. ઓહો, આ કોણ? પિતા આભો બનીને તાકી રહ્યો. બબલી. દૂર ઊભી ઊભી માં ઓળખાવતી હતી. બબલી, મારી દીકરી આવડી મોટી થઈ. પિતા જાણે કોઈ જાદુઈ સૃષ્ટિ નિહાળતો હતો. અને તમે બંને? બાપ બેલડા પુત્રો કને પહોંચ્યો. તમે તો બીજા 10 વર્ષે પણ ઓળખાઈ જાઓ. વાહ, મારા બેલડા. બેઉના માથા પર હાથ ફેરવીને પિતાએ માતાની સામે તાક્યું. બંનેની આંખો જાણે આ જોડકાના જન્મ પછીના દોહેલા દિવસ રાત્રિઓનું સ્મરણ કરતી હતી. ત્યાં તો બાપુ મને કહેતો કીકો આગળ આવ્યો. 10 મિનિટના પરિચયે એવી તો વહાલ સૃષ્ટિ સર્જી મૂકી, એવું તો ભર્યું ભર્યું ઘર બનાવી નાખ્યું. બાપ બચ્ચાની વચ્ચે એવો મેળ નિપજાવ્યો કે માતાના નેત્રો દૂર ઊભા ઊભા હર્ષના આંસુથી નહાવા લાગ્યા. માના મુખમાં શબ્દ નહોતો. એનું હૈયું તો પતિ પાછો ઘેર આવ્યો છે ને બચ્ચા સાથે જીવ જોડી રહ્યો છે એ જોઈ અને સુખ સમાધિમાં લહેરાતું હતું. એને આ જ જીવનનો અંત આવી જાય એવી ભાવનાના ઘેન ઘેરાયા હતા. પાંચેય જણાને હેમખેમ મોટા કરીને પતિની સન્મુખ ધરવામાં એનો આત્મા એ નવે ખંડની પૃથ્વીના વિજય જેવડો ગર્વ ધારણ કરી રહ્યો હતો. જ્યાં એ ઊભી હતી ત્યાંથી હાલવા ચાલવાનું મન નહોતું થતું. છોકરાએ સાંભળ્યું તો હતું કે બાપુ દેશમાં એક મહાન પુરુષ બન્યા છે. આજે એ મહાન પુરુષ પોતાના સગા બાપ તરીકે મળવા આવ્યો એ નિહાળી છોકરાઓએ ઊંડું ઊંડું અભિમાન અનુભવ્યું. દેશભરનો સિંહાસનધર વિદ્વાન પોતાનો પિતા છે એ વાત દસકો વીતીએ બાપને ભેટતા બાળકોને મન જીવનના મહોત્સવ જેવી લાગતી હતી. બાપુજી, કીકાએ હાથ પકડ્યો, અમારા ઓરડામાં તો ચાલો, કંઈક સરસ બતાવું. હા હા ચાલો બાપુ, કહેતી બબલીએ ભાંડુઓને ચેતવ્યા. હમણાં બાપુજીને કોઈ કહેશો નહીં હો, આપણે શું બતાવવાના છીએ. કોઈ નહીં બોલતા. પાંચેય છોકરા પિતાને બીજા ખંડમાં લઈ ગયા. કીકાએ કબાટમાંથી એક જાડી પહોળી ચિત્રપોથી કાઢી. બાપુ, હમણાં આંખો મીચી જજો હો. બાપે આંખ બંધ કરી. છોકરાએ પોથી ખુલ્લી કરી. હવે જુઓ. બાપે જોયું, પાને પાને બાપુની તસવીરો, તસવીરોની નીચે પિતાના માન સમારંભોના છાપામાં છપાયેલા અહેવાલોની કાપલીઓ ચોડેલી. 10 વર્ષોના પોતાના દિગ્વિજયનો ઇતિહાસ. છોકરાએ પિતાનો પરિચય આ રીતે જીવતો રાખ્યો હતો. બાપુજી, કીકાએ હસતા હસતા કહ્યું, બા તો આ આલ્બમ જોઈને રડ્યા જ કરે. પાછા બધા બહાર આવ્યા. સમજણા બાળકો ધીમે ધીમે ઘર બહાર ગયા. વર ને વહુ બે જણા ઘરમાં ઊભા રહ્યા. પત્ની પોતાના તમામ ભાવોને સમાવીને સ્થિર રહી, પણ પતિ પૂરેપૂરો પાસે ન આવ્યો. થોડા અંતરે ઊભા ઊભા એણે વિસ્મય બતાવી પૂછ્યું, મેં તારો પત્તો મેળવવા બહુ પ્રયત્નો કર્યા, પણ કોઈ ભાળ ન મળી. આખરે જૂને સરનામે હું તને મનિયોર્ડરો મોકલવા લાગ્યો કે જેથી તારું સાચું સરનામું મળે, પણ બધા મનિયોર્ડર પાછા વળ્યા. પત્નીએ કાંઈ ઉત્તર ન આપ્યો. પતિની સામે જોયા જ કર્યું. તે સી રીતે આટલું બધાનું ગુજરાન કર્યું એનો પણ ઉત્તર પત્ની તરફથી ન મળ્યો. બરાબર એ જ ક્ષણે એક સ્ત્રી ત્યાં આવીને પૂછ્યું, મારા માપનું બ્લાઉઝ તૈયાર હશે ને બેન? સ્વામી સમજી ગયો, સ્ત્રીએ પરાયા કપડાં સીવી સીવીને પેટ ભર્યા હતા. 10 વર્ષો સુધી એણે દિવસ રાત દરજીકામ કર્યું હતું. આંખોના હીર અને આંગળીઓના ટુકડા એણે વેચ્યા હતા. ઊંડા ગયેલા ગાલ અને બેસી ગયેલા લમણા એ એની સાક્ષી હતા. થોડી વારે બેઉ એની એ સ્થિતિમાં ઊભા રહ્યા. ઘરમાં કોઈ નહોતું. પત્નીને આશા હતી કે નજીક આવીને વહાલ દેખાડશે, ત્યાં તો પુરુષે રજા માગી. હું હવે જઈશ. ભલે ત્યારે, કાલે પાછો છોકરાને મળવા આવીશ. સારું. મોટરને ચાલુ કરતા પિતા પ્રત્યે એક પછી એક પાંચેય બાળકોએ રસ્તા પર હારબંધ ઊભા રહી બાપુ આવજો, બાપુ આવજો બોલી અને નમન કર્યા. પાંચેય જણાને ચકિત કરતો મહાપુરુષ ચાલ્યો ગયો. ઘરની બારીમાં ઊભેલી માતા મોટરના ધુમાડા દેખાયા ત્યાં સુધી ખસી નહીં. પછી ધીમે ધીમે બારી પર પડદો સરકાવી દીધો. બાળકોએ ઘરમાં બાપુ સિવાય બીજી કોઈ વાતચીતનો વિષય ન રહ્યો. બીજે દિવસે પિતા પાછો મોટર લઈને આવ્યો. બાળકોને પૂછ્યું, ફરવા ચાલશો? છલાંગો મારી મારીને પાંચે છોકરા મોટરમાં ચડી બેઠા.
રાત્રિએ પાછા આવ્યા ત્યારે માં રાંધણું કરીને બેઠી હતી. પતિનો રજડુ આત્મા ધીરે ધીરે સંતાનોની વહાલ બેડીમાં બંધાઈ રહ્યો છે એમાં એને ઊંડો ઊંડો ઉલ્લાસ હતો. એક દિવસ ફરીને પાછો એ કુટુંબમાં આવશે એવું એનું સ્વપ્ન હતું. રખે સ્વપ્ન ભાંગી જાય એ બીકે એના નેત્ર અર્ધમીચેલા જ રહેતા. કોઈ ન દેખી જાય એટલા ઊંડાણમાં આ સુખ પોતે સંઘરતી બેઠી હતી. બા, બા, છોકરાએ ઘેર આવીને ઘરને ચકડોળે ચડાવ્યું. બહુ મજા આવી. મોટરમાં બહુ મજા આવી. બાપુની જોડે પેલા પણ હતા. બાપુ તો એને રાણી કહીને બોલાવે છે. બાપુએ તો અમારા પર કેટલું બધું વહાલ કર્યું. અમને મોટા મોટા બનવાની વાતો કીધી. માં સાંભળતી રહી. એના સુખ સ્વપ્ન પર કોઈ વાદળની છાયા પડી હતી. કીકાએ કહ્યું, ને બા, બાપુ અમને અહીંથી નગરમાં લઈ જવા જ આવેલા છે. અમને ત્યાં મોટી નિશાળોમાં ભણાવવાના છે. ઓહો! બાની દ્રષ્ટિ હવે કશુંક સ્પષ્ટ જોવા માટે સ્થિર બની. હા બા, હાચે હો. બેલડા પુત્રોએ શાક પૂરી. ત્યાં અમને નિશાળે લેવા મૂકવા મોટર જ આવશે. અમારે આ કપડાં પહેરવાના નથી. નગરમાં જઈને એકદમ બાપુ નવા કપડાં પહેરાવી દેશે. કીકો બોલ્યો, મને તો બાપુની રાણી તારા કરતાંય વધુ વહાલી લાગે. તું તો અમને થીગડાવાળા કપડાં પહેરાવે છે. હા હો બેટા કીકા, તું આમ બોલીશ? કહેતી હૃદયની આંકડી જેવું હાસ્ય કરતી એ કીકાને છાતીએ વળગાડી રહી. પણ કીકો બાના એ કઠોર બનેલા આલિંગનમાંથી છૂટવા મથતો હતો. મોટા પુત્રએ બાને પૂછ્યું, આ છોકરા વાત કરે છે તે સાચી છે? હા તો બાએ મોટાએ ખાતરી આપી. કાલે સવારમાં જ બાપુ અમને તેડવા આવશે અને અમને તૈયાર થઈ રહેવા કહ્યું છે. આખી રાત હર્ષ ઘેલા છોકરા ઊંઘ્યા નહીં. પોતપોતાની નાની નાની ટ્રંક ભરવા લાગ્યા. તેઓના વાર્તાલાપમાં બાપુ અને રાણી શબ્દ પ્રત્યેકને કંઠે વારંવાર ગહેકતો હતો. માતાએ જાગરી પડી રહી, પણ કારણ જુદું હતું. વહેલી સવારે સૌની સંગાથે માએ જ્યારે નાના કીકાને પણ મારા બૂટ, મારા મોજા, મારે આ રમકડા હાથે લેવા છે એવી વિદાયની તૈયારી કરતી દીઠો ને જ્યારે માને ચોખ્ખી પ્રતીતિ થઈ કે આ તો સ્વપ્ન નથી, આ કઠોર સત્ય છે, ત્યારે એણે કીકાને જુદો તારવીને કહ્યું, કીકા બેટા, બીજા તો ભલે જતા, તું તો અહીં મારી પાસે રહેજે હો. સાંભળતા જ કીકાએ બરાડા પાડવા માંડ્યા. હાથ પગ પછાડી ઉઠ્યો, છાતી ફાટ રડવા લાગ્યો. ના હો, મારે તો જાવું જ છે, મારે તો જાવું જ છે. પણ બેટા, મારા દાડા શે ખૂટે? માં હવે કરગરી. ન ખૂટે તો હું શું કરું એમાં? કીકાએ ડુસકા ભરતા જવાબ દીધો. હા હા, કીકા બીજા ચારે પણ કહેવા લાગ્યા, તારી બાની કને રહેવું જોઈએ, બાના દાડા શે ખૂટે? હા, એમ કરીને તમારે જતા રહેવું છે. બાના દાડા ન ખૂટે તો હું શું કરું? કીકાના રુદને જોર પકડ્યું. ત્યાં તો મોટરનું ભૂંગળું ગાજ્યું. પિતાએ પ્રવેશ કર્યો. બાપુ આવ્યા, બાપુ આવ્યા કહેતા બાળકો એને વળગી પડ્યા. કેટલા વખતથી અમે બારીમાં બેસીને વાટ જોતા હતા. તમારું ઘડિયાળ બહુ પાછળ છે. ના બચ્ચા, બરાબર વખતે છે. હું આવ્યો છું. તમે તૈયાર છો? હા, અમે તૈયાર છીએ. એક આ ખાલી કીકો રડે છે. કેમ? બા કહે છે કે એના દાડા સે ખૂટે માટે કીકો એક અહીંયા રીએ. ના ના, હવે બાએ હસીને જવાબ દીધો, હું ક્યાં એવું કહું છું? કીકોએ ભલે ને તમારી હારે આવતો. કીકાએ પથારી ખૂંદવાનું છોડીને ઘેલા ઘેલા દોટમ દોટ કરી મૂકી. હવે પિતાએ મોઘમ પ્રશ્ન કર્યો, આમ જરા આવશો? કઈ માએ પિતાને એક બાજુ પર લીધા. બોલી, આખરે આમને સૌને ઉપાડી જશો? મારી કને કાંઈ નહીં રહેવા દ્યો. માના શબ્દો સાંભળી ગયેલા છોકરા ધસી આવ્યા. બાપુની બાજુમાં જાણે સૈન્યના લડવૈયા ઊભા હોય એમ ઊભા રહ્યા અને બાને કહેવા લાગ્યા, આમ શું કરે છે તું? અમારી આડે સીધ આવે છે. અમને ભણવા કરવાનું ને આગળ વધવાનું મળે છે તે તારાથી નથી જોવાતું? આવી અદેખી કેમ થાય છે? હં હં હં, માતાએ છોકરાની દલીલ ગળે ઉતારી. તેમના ઉત્કર્ષની વચ્ચે હું જનેતા આડખીલી બનું છું ત્યારે તો કાંઈ નહીં. માએ કહ્યું, છોકરાઓ, છેલ્લી વારનો ચા નાસ્તો કરી લ્યો. માએ પ્યાલા, ચાની કીટલી, પૂરી, પેંડા, મોસંબી વગેરે સવારની નાસ્તા સામગ્રી તૈયાર રાખી તે પીરસી. ટેબલ છલોછલ ભર્યું. છોકરા એક પછી એક બોલ્યા, મને તો જરાય ભૂખ નથી. મને નથી, મારી એ ઈચ્છા નથી. સૌને મોટરમાં બેસીને જવાની ઈચ્છા તલપાપડ થઈ રહી હતી. બાળકના શબ્દો માના કલેજા પર ટાંકણાના પ્રહાર સમ પડી કોઈ નવીન નકશી કંડારતા હતા. ઠીક ત્યારે, રજા લો. એક પછી એક બાળકને માએ હસી હસી મળી લીધું, જાણે બધા જ સાંજ સુધીની સહેલગાહે ફરવા જાય છે. કીકાને વિદાયની બચ્ચી ભરતી ભરતી એ જોરથી હસી. વિદાય વિધિને બની શકે એટલી ટૂંકી કરાવીને છોકરા પોતપોતાની પેટીઓ લઈ બહાર મોટરમાં ચડીને બેસી ગયા, ગોઠવાઈ ગયા. પરસ્પર વાતો કરવા લાગ્યા. બાપુ તે હવે કેટલીક વાર ઊભા રહેશે બા કને? કેટલું મોડું થઈ ગયું. ખાલી ઘરમાં બંને જણ સામ સામી મીટ માંડીને ઊભા રહ્યા. પત્નીના હોઠ મલકી રહ્યા છે. અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. એ ત્રણેય શબ્દોમાં પોતાનો પરાજય ઉચ્ચારી પુરુષે ઘર બહાર પગલા માંડ્યા, નીકળી ગયો. રવાના થતી મોટરને નિરખવા આજે પત્નીએ બારીનો પડદો ખોલ્યો નહીં. નિસ્તબ્ધ ઘરમાં એ એકાકીની ઊભી હતી. અવાજ આવ્યો, મ્યાઉ. ઘરની પાળેલી મિની સામે આવીને ઊભી હતી. પૂંછડી પટપટાવી આમ તેમ દોડાદોડ કરીને પાછી અવાજ કાઢતી હતી. મિની જાણે કે કરગરતી હતી. શું કરગરે છે? માને સમજાયું, ઓહોહો, તારે પણ જવું છે ને? સુખેથી જા બેન, તુંય સુખેથી જા. હવે માએ બારી ઉઘાડી અને મિની સડેડાટ બહાર સરકી ગઈ. સુનકાર પરિપૂર્ણ બન્યો.
એ નીરવતામાં એકાકાર બની જતી માં ઊભી રહી. જીવનનો સરવાળો નીકળી ચૂક્યો છે. હિસાબની પતાવટ થઈ ગઈ છે. માએ બાજુમાં જોયું, સાત પ્યાલા, દૂધ, વાસણ, મેવો, ઢેબરા નીરવતામાં વૃદ્ધિ કરતા પડ્યા છે. પૂછે છે જાણે, તું કોની રાહ જુએ છે માં? કોઈની રાહ નહીં. રાહ કોની? કોઈની એ નહીં. આ પેલી બિલાડીની એ નહીં. મેજ ઉપર એ બેઠી આજ પહેલી વાર એણે લાગણીઓ પરનો કાબુ ખોયો. હવા સાથે મુઠ્ઠી અફડાવતી એ ફરી બોલી, અદ્ભુત, અદ્ભુત, અદ્ભુત. ને એણે ઢેબરું ઉપાડ્યું. ઢેબરાને ચોવડું વાળીને ખાવા લાગી, જાણે એ હમણાં પોતાની આંગળીઓને ચાવી જશે. દાઝ કાઢતી કાઢતી એ ઢેબરું ચાવવા લાગી. પોતાને સારું એ ચા બનાવતી હતી. ચિનાઈ માટીના એ પ્યાલા, રકાબી, સાકર પાત્ર, કીટલી અને ચમચા ઓરડાની નીરવતાને ઠણીંગ ઠણીંગ અવાજે ભેદતા હતા કે વધુ ભયાનક કરતા હતા. માં, પાંચ બચ્ચાની માં, પાંચ જીવતા બાળકોની જન્મદાત્રી, જેણે જીવતર આખું એ ધરી દીધું, એ પહેલી વાર આજે એકલી નાસ્તો કરવા બેઠી. સવાર વધારે વધારે ઉઘડતી જતી હતી અને માના ઘરમાં સાંજ પડતી જતી હતી. એકલતા, એકલતા આખરે કેવી હોય? કોઈએ દીઠી છે જગતમાં?